જમીન મિલકત અને વેપારને લગતા ડોક્યુમેન્ટ જપ્ત કરી તપાસ કરાઈ રહી છે ઇન્ડોનેશિયાથી આયાતી કોલસો મિલમાં સપ્લાય થતો હતો બોગસ બિલનો ઉપયોગ કરાયો હોવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે વિદેશ પેમેન્ટ કઈ ચેનલથી કરવામાં આવી તેની પણ તપાસ ચાલી રહી છે

આવા કેટલા વિભાગના ડોક્યુમેન્ટ જે હાથ લાગ્યા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે બીજી તરફ મહત્વની વાત બીજી એક સૂત્રો જણાવી રહ્યા છે કે આ ગ્રુપની મોડલ ઓપરેન્ડી એવી જણાઈ આવી છે કે ખર્ચો ખૂબ દર્શાવવામાં આવ્યો છે જેથી ટેક્સ લાયબિલિટી ઓછી આવે અને ઓછો ટેક્સ ભરવો પડે આ પેટર્ન મુજબ બોગસ બિલનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે કોઈ જીએસટી ચોરી જણાશે તો સેન્ટ્રલ જીએસટી વિભાગને માહિતી આપવામાં આવશે સાથે જ આવકવેરા વિભાગ કોલસા આયાત કરવા ડીલરોએ વિદેશ પેમેન્ટ કઈ ચેનલથી કરવામાં આવ્યું છે એ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે કારણ કે કોલસાની આયાતી સીડી ઇન્ડોનેશિયાથી ભારત દેશમાં કરવામાં આવતી હતી અને ત્યારબાદ સુરત જિલ્લાની અલગ અલગ મિલોની અંદર આ ઇન્ડોનેશિયાનો કોલસો પણ પહોંચાડવામાં આવતો હતો કેમરાપર્સન ભૂષણ ચૌધરી સંદેશ ન્યૂઝ સુરત